હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચાર વિષય પર્યાવરણની સ્વાધ્યાય પોથીનો પાઠ ત્રેવીસ દેશ પરદેશના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ ત્રેવીસ દેશ પરદેશના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન એક, નીચેના દેશના નામ સાથે તેમના ચલણને યોગ્ય રીતે જોડો. બાળમિત્રો, અહીં દેશના નામ આપ્યા છે અને તેની સામે તેના ચલણ લખેલા છે, એને જોડવાના છે અને જવાબના ખાનામાં લખીશું. સૌપ્રથમ America dollar, England pound, France euro, Iran riyal, Bharat રૂપિયો અને રશિયા રૂબલ. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. સવાલ એક, આપણા પ્રદેશનો પહેરવેશ અબુધાબીના પહેરવેશથી જુદો કેમ છે? જવાબ, આપણા પ્રદેશ અને અબુધાબીના હવામાન અને આબોહવામાં તફાવત હોવાથી પહેરવેશ જુદો છે. સવાલ બે, શું દરેક ચલણી નોટ પર છાપેલા ક્રમાંક એક સમાન છે? શા માટે? જવાબ, ના, દરેક ચલણી નોટ પર છાપેલા ક્રમાંક એક સમાન નથી, કેમ કે બધી નોટો અલગ અલગ છે. સવાલ ત્રણ, અબુધાબીમાં ફક્ત ખજૂરીના વૃક્ષો જ કેમ ઉગે છે? જવાબ, અબુધાબીનું વાતાવરણ માત્ર ખજૂરીના વૃક્ષને માફક આવે છે, તેથી ત્યાં ખજૂરીના વૃક્ષો જ ઉગે છે. ચાર, રેતાળ પ્રદેશમાં લોકો મકાનોની બારીઓ કેમ ખોલી શકતા નથી? જવાબ, રેતાળ પ્રદેશમાં પવનની સાથે રેતી પણ ઉડતી હોવાથી લોકો મકાનની બારીઓ ખોલી શકતા નથી. સવાલ પાંચ, અબુધાબીમાં પાણી અને પેટ્રોલમાંથી શાની કિંમત વધારે છે? શા માટે? જવાબ, અબુધાબીમાં પાણીની કિંમત વધારે છે કારણ કે ત્યાં પાણીની ખૂબ જ અછત છે, તેથી પાણીની કિંમત વધારે છે. પ્રશ્ન ત્રણ, નીચેના મુદ્દાઓને ધ્યાને રાખીને કોષ્ટકની વિગતો ભરો. અહીં કોષ્ટકમાં વિગત અને ગુજરાત અબુધાબી વિશે લખવાનું છે. ભાષા ગુજરાતી, અરબી. અબુધાબીમાં અરબી ભાષા બોલાય છે. પહેરવેશ ગુજરાતમાં પેન્ટ, શર્ટ, ઝભ્ભો, સાડી. અબુધાબીમાં સુતરાઉ કપડાં અને બુરખો. હવામાન ગુજરાતમાં ગરમ અને ભેજવાળું, અબુધાબીમાં ગરમ અને સૂકું. વૃક્ષો ગુજરાતમાં લીમડો, આંબો અને આસોપાલવ જેવા ઝાડ હોય છે, જ્યારે અબુધાબીમાં ખજૂરી થાય છે.
ચલણ ગુજરાતમાં રૂપિયો, અબુધાબીમાં દિરહામ. પ્રશ્ન ચાર, તમારા માતા પિતા કે વડીલ પાસેથી કોઈ એક ચલણી નોટ મેળવી તેનું અવલોકન કરી તેની વિગતો નીચે આપેલી જગ્યામાં ભરો. કૌંસમાં નોંધ આપી છે. આ પ્રશ્નોના જવાબો માટે દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા, બસો રૂપિયા, પાંચસો રૂપિયા, બે હજારની નવી ચલણી નોટ જ લેવી. નોટનું મૂલ્ય પાંચસો રૂપિયા. નોટ પરની ઇમારતનું નામ નોટ પરની ઇમારતનું નામ લાલ કિલ્લો. નોટનો ક્રમાંક બે ડીઈ છાસઠ પંચોતેર પર. નોટ પર કેટલી ભાષામાં મૂલ્ય લખેલું છે? પંદર ભાષામાં. નોટ છાપવાનું વર્ષ બે હજાર ઓગણીસ. નોટ પર લખેલું બેંકનું નામ ભારતીય રિઝર્વ બેંક. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોનો ટૂંકમાં જવાબ લખો. સવાલ એક, લોકોના પરદેશ જવા માટેના કોઈ પણ પાંચ કારણો લખો. જવાબ, ઘણા લોકો નોકરી કરવા માટે પરદેશમાં જતા હોય છે. ઘણા લોકોનો ધંધો સારો હોય તો તે પરદેશમાં ધંધો કરવા માટે જતા હોય છે. કેટલાક લોકોના સગા સંબંધીઓ વિદેશમાં રહેતા હોવાથી તેઓ જાય છે. વિદેશી પુરુષ કે સ્ત્રી સાથે લગ્ન થવાથી વિદેશમાં જતા હોય છે. કેટલાક લોકો ફરવા માટે વિદેશમાં જતા હોય છે. સવાલ બે, તમે મુલાકાત લીધી હોય તેવા કોઈ એક સ્થળની વિશેષતા નોંધો. મેં મારા પરિવાર સાથે કચ્છના સફેદ રણમાં રણોત્સવની મુલાકાત લીધી હતી. આ રણોત્સવમાં કચ્છના ઘોરડાઓ પાસે નવેમ્બર માસથી જાન્યુઆરી સુધી રણોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ રણોત્સવમાં વિવિધ પ્રકારના આકર્ષણો જોવા જેવા હોય છે. અહીં ચાંદની રાત્રિમાં સફેદ રણ જોવાની મજા આવે છે. ઊંટગાડીમાં બેસીને મુસાફરી કરવાની મજા પડે છે. કચ્છના ઘોરડો પાસે નવેમ્બર માસથી જાન્યુઆરી માસના રણોત્સવમાં વિવિધ કાર્યક્રમો અને આયોજનો થાય છે. પ્રવાસીઓ અહીં ભૂંગામાં રહેવાનો આનંદ માણે છે અને કચ્છની ભાતીગળ અને સાંસ્કૃતિક રહેણી કરણી, પોશાક, ખાનપાન વગેરેનો આનંદ માણે છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.